Kargil સેક્ટરની વિરાન ટોચો પર જ્યારે સૂર્યની પ્રથમ કિરણ પડે છે ત્યારે આખો દેશ એ વીર સપૂતોને વંદન કરે છે, જેમણે છવ્વીસ વર્ષ પહેલા ભારતની અખંડિતતા અને સંપ્રભુતા ફરીથી સ્થાપિત કરી હતી. છવ્વીસ જુલાઈનો એ દિવસ ભારતના ઇતિહાસમાં kargil vijay diwas તરીકે સ્વર્ણ અક્ષરે અંકિત છે, જે ભારતીય સેનાના અપ્રતિમ શૌર્ય અને સર્વોચ્ચ બલિદાનનું પ્રતીક છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આજનો દિવસ ભારતની વીર જવાનોના સાહસ અને વીરતાની કહાનીને ગૌરવથી યાદ કરવાનો છે. આજથી છવ્વીસ વર્ષ પહેલા ઓગણીસો ને નવ્વાણુંમાં ભારતીય સેનાના જવાનો સામે કારગિલમાં પાકિસ્તાનનો પરાજય થયો હતો, જેથી આજના દિવસને kargil vijay diwas તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આ યુદ્ધમાં ભારતના કુલ પાંચસો ને સત્યાવીસ જવાનો શહીદ થયા હતા, જ્યારે તેરસો થી વધુ જવાનો ઘાયલ થયા હતા. ભારતીય સેનાએ ઓપરેશન વિજય આ યુદ્ધ લડ્યું અને ભવ્ય વિજય મેળવ્યો. હાલ પણ સ્ટેડિયમમાં રમાતી ક્રિકેટ મેચ હોય કે બોર્ડર પર યુદ્ધના મેદાને ખેલાતું યુદ્ધ હોય, પાકિસ્તાન ને ભારત છે તેને હાર જ આપે છે. આવું એક યુદ્ધ મે મહિનાની છવ્વીસ જુલાઈ ઓગણીસો ને નવ્વાણુંમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે કારગિલમાં થયું. ભારતે પાકિસ્તાનને ફરી એકવાર હારનો સ્વાદ ચખાડ્યો હતો. ત્યારે આ જ દિવસ ભારતના એ વીર સપૂતોને યાદ કરવાનો છે અને ભારતની જીતને ઉજવવાનો છે. ત્યારે રાજકોટમાં કારગિલ યુદ્ધમાં જોડાયેલા રિટાયર આર્મીમેન ધર્મેન્દ્રસિંહ વાળા છે, તેમણે કારગિલ યુદ્ધ વિશે શું કહ્યું છે તેના પર સૌથી પહેલા નજર કરીએ.
કારગિલ યુદ્ધ કે જેને ભારત દેશ કદી ના ભૂલી શકે એવું એક યુદ્ધ હતું આપણું પાકિસ્તાન સાથેનું, કે જેમાં પાકિસ્તાની આર્મીએ આપણી સાથે વિશ્વાસઘાત કર્યો હતો અને આ યુદ્ધ થયું હતું. એ યુદ્ધની અંદર આપણે આપણા અનેક જવાનો ગુમાવ્યા છે, અનેક જવાનોએ આપણા દેશ માટે બલિદાન આપ્યું છે, દેશનું સર્વોચ્ચ દાન એટલે કે બલિદાન, પોતાનો જીવ આપ્યો છે. ત્યારે જે કારગિલ યુદ્ધ જ્યારે થયું ત્યારે આપણી સેનાની અંદર જેઓ ફરજ બજાવી રહ્યા હતા તે આપણી સાથે અત્યારે જોડાયા છે. તેમની સાથે જ સીધી વાત કરીશું જ્યારે આજે કારગિલ દિવસ છે તેને લઈને કે ત્યારે કેવો માહોલ હતો આ યુદ્ધ દરમિયાન, કયા પ્રકારનું આખું યુદ્ધ હતું, આપણે સમગ્ર વાત તેમની સાથે જ કરીશું. સૌપ્રથમ તો આપનું નામ?
વાળા ધર્મેન્દ્રસિંહ ખુમાનસિંહ, મારું વતન ચરેલિયા, ઉપલેટા તાલુકો.
આપ જ્યારે કારગિલ યુદ્ધ થયું ત્યારે આર્મીમાં હતા, આપ કઈ રેજિમેન્ટમાં હતા ત્યારે તેમાં?
ત્યારે હું ગ્રેનેડિયર રેજિમેન્ટમાં હતો, જે કહેવાનો મતલબ ત્રણ પરમવીર ચક્ર જેમણે જીતેલા છે, કે બહાદુર રેજિમેન્ટમાં જેની ગણતરી થાય છે, બાહોશ, જેનાથી પાકિસ્તાની સેના Rajputana regiment, Rajput regiment, Punjab regiment, grenadier regiment, ભારતીય સેનામાં આવી એવી રેજિમેન્ટો છે. ગ્રેનેડિયર રેજિમેન્ટ એક રેજિમેન્ટ એવી રેજિમેન્ટમાંથી એક એવી રેજિમેન્ટ છે કે જેનાથી પાકિસ્તાની સેના ડરે છે કે ભાઈ, ગ્રેનેડિયર રેજિમેન્ટ અમારી સામે છે તો એની સામે જવું બહુ મુશ્કેલ છે.
જે આ કારગિલ યુદ્ધ થયું ત્યારે કેવો માહોલ હતો ત્યાં યુદ્ધ દરમિયાન? જે સીમા ઉપરનો માહોલ હોય ત્યારે કેવો માહોલ હતો આ યુદ્ધ દરમિયાન?
જ્યારે કારગિલની ખબર પડી અને અમને આર્મીને ખબર પડી કે પાકિસ્તાને આપણી સાથે વિશ્વાસઘાત કર્યો છે, એટલે ભારતીય સેના એક તો એટલી ગુસ્સામાં હતી કે આપણે એમને અહીંયા બોલાવી, પાકિસ્તાન ઇન્ડિયાના સંબંધો સારા થાય, બંને દેશની સેનાઓ ખોટા એમ કે ફાયરિંગ કે ના થાય, બંને દેશની પબ્લિકમાં સૌહાર્દ રહે એવું વિચારતી હતી. પણ જ્યારે વિશ્વાસઘાત કરી અને કારગિલની ચોટી ઉપર એ લોકો બેસી ગયા ત્યારે એક આર્મીમાં ગુસ્સો અને જોશ બંને હતા કે પાકિસ્તાનને જોઈ લેવું છે હવે, એમ કે પાકિસ્તાન અમારી સાથે આવું કરી શકે તો પાકિસ્તાનને મુંહ તોડ જવાબ આપવો છે.
જ્યારે યુદ્ધ થયું ત્યારે આપણે વાત કરીએ તો જે એ યુદ્ધ હતું એ કેટલા દિવસ ચાલ્યું હતું અને જે યુદ્ધ દરમિયાન આપણે કેટલા જવાનો શહીદ થયા આપણા?
યુદ્ધ આપણે લઈએ તો ત્રણ મે બે ઓગણીસો નવ્વાણુંના રોજ શરૂ થયું હતું અને છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ પૂરું થયું, એટલે બે મહિના ત્રણ વીક અને બે દિવસ સુધી ચાલ્યું હતું અને આપણા લગભગ પાંચસો સત્યાવીસ જેવા જવાનો શહીદ થયા હતા.
આપણા પાંચસો ને સત્યાવીસ જવાનો આપે કહ્યું શહીદ થયા હતા, પરંતુ આપણા આર્મીએ પણ તેમને મુંહતોડ જવાબ આપ્યો હતો તેમના વિશ્વાસઘાત છતાં પણ. એ પાકિસ્તાની આર્મીના કેટલા જવાનો શહીદ થયા હતા ત્યારે, મતલબ કે તેમને કેટલા જવાનો આપણી આર્મીએ કહીએ કે મારી પાડ્યા હતા?
આરટી ફાયર જ્યારે બોફોર્સની તોપોએ ફાયર કર્યું અને એ લોકોને ભગાડ્યા હતા ત્યારે આપણે અંદાજિત કહી શકીએ, પણ એકચ્યુઅલ તો પાકિસ્તાન ક્યારેય સ્વીકારે નહીં. ત્યારે અંદાજિત આંકડો એક હજાર સિત્યોતેર જેવો છે કે એક હજાર ને સિત્યોતેર જેવા એમના ટેરરિસ્ટ અને રેગ્યુલર આર્મીના જવાનો આપણે માર્યા હતા.
તેમના જે જવાનો માર્યા હતા તેમનો આંકડો જે રીતના એક હજારની આસપાસ એ લોકોએ જાહેર કર્યો હતો, આપના મતે લાગે છે એવું કે એ આંકડો વધારે હોઈ શકે કે આપણી આર્મીએ તેના વધારે જવાનો મારી પાડ્યા હોય?
મે બી પોસિબલ, કારણ કે પરિસ્થિતિ એવી હતી અને એકચ્યુઅલ ફિગર તો કોઈ કાઢી ના શકે કે આખા એલઓસી ઉપર લડાઈ ચાલુ હતી ત્યારે, કહેવાનો મતલબ કાશ્મીર ફ્રન્ટ ઉપર લડાઈ ચાલુ હતી. જે પાકિસ્તાન આર્મી સ્વીકારે અને ત્યાંની ગવર્મેન્ટ જે કંઈ ફાઇનલ ફિગર આપે એ જ આપણે માનવું પડે, બાકી અંદાજિત આપણે ફિગર કહી શકીએ.
જે રીતના જે આ કારગિલનું યુદ્ધ આખું થયું, આ યુદ્ધ દરમિયાન આપણે વાત કરીએ તો એ લોકો કારગિલની ચોટી ઉપર જે બેસ્યા હતા ત્યારે આપણી એક જે ભારતીય સેનાની જે એક ટુકડી બની હતી ને તે ત્યાં ઉપર પહોંચી હતી ને તે બાદ આપણે જે રીતના તેમની જે ઉપર બેસેલી તેમના જે નાપાક ઈરાદાઓ ધરાવતી જે ટુકડી હતી તેને મારી પાડી હતી. આ આના વિશે આપ શું જાણો છો ને શું આખી હકીકત હતી તેને લઈને?
જ્યારે કારગિલનું નામ આવે ત્યારે એક જુસ્સો અને સાથે ગુસ્સો પણ આવે છે કે આપણો એક એવો પડોશી કે જેની ઉપર આપણે ક્યારેય પણ વિશ્વાસ ના કરી શકી, અને જે કારગિલનો માહોલ હતા, જે લડાઈ હતી, જે અમારામાં જોશ હતો, તે બધું આજે નજર સમક્ષ આવી જાય છે કે આજે કાલની વાત છે કારગિલ. આટલા વર્ષ પહેલા આપણે કારગિલ વાત થયું હતું, પણ જ્યારે કારગિલની વાત નીકળે, કારગિલને યાદ કરવામાં આવે, વિજય દિવસ મનાવવામાં આવે, તો ભારતીય સેના દ્વારા જે બલિદાન આપવામાં આવ્યું કે પૂરી દુનિયાએ જોયું કે ભારતીય સેના કેટલી બહાદુર છે અને ભારતીય સેના હાઈએસ્ટ બેટલ ગ્રાઉન્ડ કે આટલી ઊંચાઈ ઉપર, આટલી વિષમ પરિસ્થિતિમાં કે જ્યાં એટલી ઠંડી હતી કે ત્યાં વેપન્સને વગેરે હેન્ડલ કરવા એટલા મુશ્કેલ હોય છે. તમે લોકો ફરવા જતા હોય તો બરફમાં પરિસ્થિતિ જોતો જોતા હશો કે લોખંડને આપણે ટચ નથી કરી શકતા, એટલી ઠંડી હોય છે ત્યાં. તો એ પરિસ્થિતિમાં આપણે પાકિસ્તાની સેના પણ સામે હતી અને એક નેચર કે આપણી કુદરત સાથે પણ લડાઈ હતી કે નેચર એટલું, પરિસ્થિતિ એટલી વિષમ હતી કે આપણે એટલી ઠંડીમાં સર્વાઈવ કરવું અને સામે પાકિસ્તાની સેના સામે લડવું પડ્યું.
જી, ચોક્કસથી આપે આખી જે વાત સાંભળી, જે કારગિલ યુદ્ધ આખું થયું અને એ કારગિલ યુદ્ધની અંદર કે જેમણે પાકિસ્તાની જે નાપાક ઈરાદાઓ સાથે જે પાકિસ્તાનની આર્મી છે કે જે આપણી સાથે વિશ્વાસઘાત કર્યો હતો ભારત દેશ સાથે, ને વિશ્વાસઘાત કરીને એ પાકિસ્તાનની નાપાક ઈરાદાઓ સાથે તેની આર્મીની ટુકડી છે તે કારગિલ ઉપર જે બેસી હતી અને તે બાદ આપણી જે ભારતીય સેના છે તેમને મુંહતોડ જવાબ આપીને આ પાકિસ્તાની આર્મીને જે રીતના કહીએ કે આખી જે રીતના પડી ભાંગી અને એ જ પાકિસ્તાની આર્મીઓના અનેક જવાનોને મારી પાડ્યા હતા. ત્યારે આપણા એક એક જવાનને સલામ છે કે તે જવાનોએ એ ઠંડી વચ્ચે પણ આપણા ભારત દેશને આંચ ન આવવા દીધી. જે ભારત દેશ અત્યારે જે રીતના કહીએ કે આપણે અત્યારે અહીંયા ભારત દેશની અંદર જે તહેવારો ઉજવી રહ્યા છીએ, ભારત દેશની અંદર જે આપણે ખુશીઓ મનાવી રહ્યા છીએ, આ ક્યાંક ને ક્યાંક આપણા સેના જે આપણી સેના જે આપણી રક્ષા કરી રહી છે સીમા ઉપર, આ તેના જ ભાગરૂપે અત્યારે આપણે અહીંયા શાંતિથી રહી રહ્યા છીએ. ત્યારે જે આપણા જવાનો શહીદ થયા તેમને પણ આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને જે રીતના જે આ પાકિસ્તાની જે આર્મી નાપાક હરકત વારંવાર કરતી આવી છે અને પાકિસ્તાની આર્મી હમણાં પણ થોડા સમય પહેલા પણ પોતાની નાપાક હરકતો દેખાડી હતી. પાકિસ્તાનની કહીએ કે જે પેટની અંદર જ નાપાક એક હરકતો છુપાયેલી છે ને આ વારંવાર બહાર આવતી જાય છે, ત્યારે હંમેશા આપણી ભારતીય સેના છે તેને મુંહતોડ જવાબ આપવા માટે તત્પર રહેતી હોય છે અને હંમેશા આપણી ભારતીય સેનાએ છે તે આ પાકિસ્તાની આર્મીને મુંહતોડ જવાબ આપ્યો છે.
માટે જે કર્યું છે તેનું ઋણ આપણે ક્યારેય નહીં ચૂકવી શકીએ. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.